નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસ શુક્રવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે અને આજેથી માવઠા સહાય માટે ઓનલાઈન અરજીઓ પણ ચાલુ થઈ ગયું છે, એટલે જે ખેડૂત મિત્રો અરજીઓ કરવા માગતા હોય એ કરી દેજો. બાકી એક ડિટેલ વિડીયો આજે આપણે મૂકી દીધો છે, તો જઈ અને એ વિડીયો જોઈ લેજો, એટલે તમને બધી ખબર પડી જશે કેવી રીતે સહાય મળશે, કઈ રીતે ખેડૂતોને ખાતા દીઠ સહાય મળશે કે પછી વ્યક્તિ દીઠ મળશે. બધી ડિટેલ આપણે વિડીયોમાં મૂકેલી છે. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને વિડીયો જોવા મળી જશે. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો સોળ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સુડતાલીસ રૂપિયા હતો. તુવેર એક હજાર સિત્તેરથી ચૌદસો એક રૂપિયા, રાયડો તેરસોથી તેરસો છવ્વીસ, વટાણા નવસોથી ત્રેવીસો. કલંજીની વાત કરીએ તો આડત્રીસોથી અડતાલીસો સાઠ રૂપિયા, એરંડો બારસો પચાસથી તેરસો ઓગણીસ, કાળા તલ ચોત્રીસોથી બાવનસો અગિયાર, મગ બારસોથી સત્તરસો, પીળા ચણા નવસો એંસીથી અગિયારસો દસ, સફેદ ચણા બારસોથી અઢારસો દસ રૂપિયા. આગળ જો વાત કરીએ સૂકી ડુંગળીની તો પંચાવનથી બસો અગિયાર, લસણ પાંચસો પચાસથી એક હજાર એંસી, વાલ આજે સાતસોથી ચૌદસો, ધાણા તેરસો પચીસથી પંદરસો એકોતેર, ધાણી તેરસો પચાસથી સોળસો એકત્રીસ, તલ આજે ઓગણીસો પંચ્યાસીથી બાવીસો નેવું, ઝીણી મગફળી એક હજાર વીસથી બારસો પંચ્યાસી, જાડી મગફળી નવસો ત્રીસથી તેરસો પચાસ, કપાસ આજે તેરસો પિસ્તાલીસથી પંદરસો. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો ચોત્રીસો રૂપિયાથી આડત્રીસો નેવું રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે ચારસો સાઠથી પાંચસો છવ્વીસ, ચણા નવસોથી અગિયારસો બાવીસ, તુવેર આજે અગિયારસોથી તેરસો સિત્તેર, મગ બારસોથી ચૌદસો ચાલીસ, ધાણા તેરસો પચાસથી સોળસો અઠ્યાસી, સોયાબીન સાતસો એંસીથી અગિયારસો બે, તલ અઢારસોથી બાવીસો છાસઠ, જાડી મગફળી આઠસો પચાસથી તેરસો ત્રીસ, ઝીણી મગફળી આઠસોથી બારસો સિત્તેર. જીરાની જો વાત કરીએ આજે જૂનાગઢમાં તો ચોત્રીસો રૂપિયાથી છત્રીસો એંસી રૂપિયા. વાત કરીએ જામનગરની, અજમો બારસોથી બત્રીસો પંચાવન, ચણા નવસો પચાસથી અગિયારસો સત્તર રૂપિયા, તુવેર બસોથી ત્રણસો ત્રીસ, છાસઠ નંબર મગફળી નવસોથી તેરસો દસ, ધાણા આજે એક હજાર પચીસથી પંદરસો પચાસ, ધાણી બારસો દસથી ચૌદસો ચાલીસ, જાડી મગફળી આઠસોથી અગિયારસો સિત્તેર, ઝીણી મગફળી નવસોથી બારસો વીસ, કપાસ અગિયારસોથી પંદરસો પચીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ તો ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર રૂપિયા પૂરા.
વાત કરીએ ગોંડલની, ઘઉં પાંચસો ચારથી પાંચસો સિત્તેર, ડુંગળી એકસઠથી બસો એક્યાસી, તુવેર આજે આઠસો એકસઠથી બારસો એકાણું, સોયાબીન સાતસો એકાવનથી એક હજાર એકાવન, મગ નવસો એકથી ઓગણીસો એકત્રીસ, વાલ સાતસો એકસઠથી એક હજાર અગિયાર, ચણા આજે નવસો એકાવનથી અગિયારસો એક. છાસઠ નંબર મગફળીની વાત કરીએ ગોંડલમાં તો નવસોથી તેરસો એક, વટાણા તેરસો અગિયારથી બાવીસો એકવીસ, લસણ પાંચસો એકથી એક હજાર એકવીસ. આગળ વાત કરીએ જો સફેદ ચણાની તો એક હજાર એકસઠથી અઢારસો એકાવન, તલ પંદરસો એકાવનથી ત્રેવીસો અગિયાર, જાડી મગફળી સાતસો એક્યાસીથી તેરસો એક, ઝીણી મગફળી આઠસો એકાવનથી બારસો એકાવન, રાયડો અગિયારસો એકાવનથી અગિયારસો એકાવન, હળદ સાતસો એકાવનથી તેરસો એક, ધાણા આઠસો એકથી સત્તરસો એકાવન, ધાણી એક હજાર એકથી સોળસો એકાણું. કપાસની વાત કરીએ તો અગિયારસો એકથી પંદરસો અગિયાર રૂપિયા. જીરાની જો વાત કરીએ તો પચીસો એકાવન રૂપિયાથી ત્રણ હજાર નવસો એકતાલીસ રૂપિયા. જીરા બજારમાં આજે સારો એવો ઉછાળો છે જોવા મળી રહ્યો છે. આવતીકાલે શનિવાર છે એટલે એક જ દિવસ માર્કેટિંગ યાર્ડો ખુલ્લા રહેશે, રવિવારે રજા રહેશે. સોમવારથી ફરી જોવાનું રહેશે કે જીરા બજારમાં કેવી પરિસ્થિતિ જોવા મળે છે. અને માવઠા સહાય માટેનો અત્યારે અહીં તમને વીડિયો દેખાય છે, એના ઉપર ક્લિક કરી બધી ડિટેલ મેળવી લ્યો. ફોર્મ ના ભર્યા હોય તો ફોર્મ ભરી દો, ફોર્મ ભરેલા હોય તો પણ આ વીડિયો જોવો જરૂરી છે. ઘણી બધી માહિતી તમારે ધ્યાનમાં રાખવાની જરૂર છે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.